મારું નામ વર્ષાબેન ઠક્કર, કચ્છ કલ્યાણ સંઘ સંચાલિત એન્કરવાલા સરસ્વતી શિશુ વાટિકા અને મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજા વિદ્યા મંદિર મઠ પ્રધાનાચાર્યનું દાયિત્વ છે. શિક્ષણ દ્વારા સમાજ પરિવર્તનના ઉદાત્ત લક્ષ્યને લઈ અને આ વિદ્યાલય કામ કરે છે. બાળકોના સર્વાંગીણ વિકાસ માટે સતત કાર્યરત છે. આજે નવરાત્રિ પર્વની ઉજવણી અહીં કરવામાં આવી રહી છે. વિવિધ ઉત્સવ પર્વ છે એ વિદ્યાલયમાં પારંપરિક રીતે અહીં ઉજવવામાં આવે છે. નવરાત્રિને અનુરૂપ આજે રાસ ગરબાનું આયોજન છે, સાથે સાથે બાલિકા પૂજનનું કાર્યક્રમ કરવામાં આવેલ છે. અહીં વિદ્યાલયમાં 101 દીકરીઓ અભ્યાસ કરે છે. તો આજે વાલી સમિતિના લોકો, અમારા ટ્રસ્ટી વ્યવસ્થાપકગણ બધા જ અહીં આવ્યા છે, ઉપસ્થિત રહ્યા છે. એમના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે અને નવરાત્રિમાં બાલિકા પૂજન અને ત્યારબાદ રાસ ગરબાનું આયોજન થયેલું છે. ભારત માતા કી જય.
બાળકોમાં કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો?
બાળકોમાં નવરાત્રિ પર્વને અનુલક્ષીને ખૂબ જ ઉત્સાહ હોય છે. દરરોજ નવરાત્રિમાં તો જતા હોય છે, પણ વિદ્યાલયમાં કાર્યક્રમ હોય એટલે એનામાં અનેરો ઉત્સાહ જોવા મળે છે. બધા જ બાળકો ખૂબ ઉત્સાહથી ભાગ લે છે. દીકરીઓ પણ ખૂબ ખુશખુશાલ જોવા મળે છે. બટુકોનું પણ પૂજન થાય છે, એટલે બધા જ બાળકો આમાં સહભાગી થાય છે. સાથે સાથે વાલી સમિતિ પણ સહભાગી થાય છે. ધન્યવાદ.
શ્રી સનાતન હિન્દુ જય માતાજી ગરબી મંડળ નવરાત્રિ મહોત્સવ. આપનું જાણીતું સ્થળ એટલે વાઘોડિયા ચોક, જુનાવાસ, સુખપર, તાલુકો ભુજ, કચ્છ ખાતે તારીખ 22 સપ્ટેમ્બર સોમવારથી 2 ઓક્ટોબર ગુરુવાર સુધી નવરાત્રિ મહોત્સવ. દરરોજ આરતી રાત્રે 8:30 કલાકથી 9:30 કલાક સુધી, રાસ ગરબા બહેનો માટે રાત્રે 9:30 કલાકથી 10:30 કલાક સુધી, રાસ ગરબા ભાઈઓ માટે રાત્રે 10:30 કલાકથી 11:30 કલાક સુધી. પાવન અવસરે આપને સહપરિવાર પધારવા ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ. જય માતાજી, જય ભવાની, જય અંબે. શ્રી સનાતન હિન્દુ જય માતાજી ગરબી મંડળ, વાઘોડિયા ચોક, જુનાવાસ, સુખપર, તાલુકો ભુજ, કચ્છ. મુખ્ય દાતા શ્રી અરજણભાઈ બી પિંડોરિયા, પિંડોરિયા કન્સ્ટ્રક્શન.